હવે મિત્રો, આપણે સુધારશું લીંબુ.
ધાબા ઉપર આજે મિત્ર બનાવવાની છે ભાઈ આપણે ભેળ, દેશી ભેળ બનાવવાની છે. પૂરો લઈને આવ્યો છે. જો ટમેટા છે, ડુંગળી છે, બે છે મમરા બે, ને આ છે ચણા દાળ ભાઈ, ચણા દાળ છે ને સવાણું.
હાલો મિત્રો, હવે લીંબુ સુધરી ગયું છે. આપણે હવે આમાં નાખશું.
જો મિત્રો ભાઈ પૂરો ભાઈ ટમેટા સુધારતા આવડે છે ને. સ્વાગત છે મિત્રો આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો ભાઈ અત્યારે ભાઈ છીએ આપણે ધાબા ઉપર. આજે મિત્ર બનાવવાની છે ભાઈ આપણે ભેળ, દેશી ભેળ બનાવવાની છે ભાઈ. તો એ બધું એ સામાન, ટમેટા જોઈશે, ડુંગળી જોઈશે, નીચે મમરા જોઈશે, તો એ બધું લઈ આવી મેં. ત્યાં સુધી મેં વ્લોગને બનાવી રહ્યો, તમે કન્ટિન્યુ વ્લોગમાં. ફાઇનલી મિત્રો આપણે ભાઈ સામગ્રી બધી આવી ગઈ છે ભાઈ. પૂરો લઈને આવ્યો છે. જો ટમેટા છે, ડુંગળી છે, બે ટમેટા છે, એક ડુંગળી છે ને એક લીંબુ છે. ને ભાઈ જો સેવ મમરા બે, ને આ છે ચણા દાળ ભાઈ, ચણા દાળ છે ને સવાણું. તો ભાઈ આની ભેળ કરીને ખાવાની છે મારે એને પૂરાને પહેલાં બનાવવાની, કાં પહેલાં બનાવવાની છે ને.
હા,
એમાં હું તને સુધારતા કાંઈ આવડે?
મને કાંઈ ન આવડે, આ પડીકા તોડતા આવડે.
હા, જો એના પડીકા તોડતા આવડે, ખાતા આવડે ને આવું શરીર બનાવતા આવડે. મારે બધું કરવાનું છે તો હું ફટાફટ સુધારવા માંડું ને એ પડીકા આમાંથી નાખી. તો કન્ટિન્યુ તમે વ્લોગમાં બનાવી દો, મજા જ આવવાની. જો મિત્રો ભાઈ પૂરો ભાઈ ટમેટા સુધારતા આવડે છે ને. એ કે મારે ટમેટા સુધારવા છે. તમે કીધું હાલે ભાઈ સુધારી, ક્યાં તને આવડે છે ને?
હા, મને સમજુ આવડે.
હા ભાઈ, આમ ટમેટા ને ડુંગળી બધું સુધારતા આવડે, પણ એને એ કે ટમેટા જ આવડે, ડુંગળી નહીં ભાવે ભાઈ. તો એ કે મેં કીધું હાલે સુધારી, તો એ સુધારે. જો એવું થાય એવું ના આપણે ખાવાનું કામ નહીં.
ફાઇનલી મિત્રો ભાઈ ટમેટા અને ડુંગળી ભાઈ કપાઈ ગઈ છે અને હવે ભાઈ વારો ભાઈ કુરકુરિયાનો. આ સેવ મમરાને ભાઈ સવાણું નાખી દેવી, પછી ભેળ આપણે તૈયાર. ને લીંબુ અહીંયા નાખવાનું બાકી, છેલ્લે બધું ભભરા દેવી પછી તો ત્યાં સુધી કન્ટિન્યુ તમે બન્યા રહો. પૂરા ભાઈ જો પડીકા તોડવા માંડ્યા છે, નાખવા માંડે ભાઈ. દાળનો વાળો ભાઈ, દાળ નાખી દેવી, સેવ મમરા નાખી દીધા, દાળ નાખી દેવી. હવે ભાઈ સવાણાનો વારો, ભાઈ સવાણું નાખી દે. ફાઇનલી મિત્રો ભાઈ સવાણું ને એવું સેવ મમરા ને એવું બધા નખાઈ ગયું છે ભાઈ. જાઓ હવે આ બધું મિક્સ કરી નાખવી, પછી આ લીંબુ નાખી દેવી. તો કન્ટિન્યુ તમે બનાવી દો, મિક્સ કરી નાખવી. ફાઇનલી મિત્રો આપણે ભાઈ ભેળ બનીને તૈયાર થઈ ગઈ છે ને ભાઈ એકદમ જોવો તમે ખાલી ભેળ જોવો મિક્સ કરી નાખી છે. અને હવે આમાં લીંબુ ભેળવશું અને કોને કોને મોઢામાં રહ આવી ગયો ની જરૂર કોમેન્ટમાં જણાવજો. બાકી રહ તો આવી જાય, આવી ભેળ એટલે રહ આવી જાય.
હવે મિત્રો આપણે સુધારશું લીંબુ. હાલો મિત્રો, હવે લીંબુ સુધરી ગયું છે. આપણે હવે આમાં નાખશું.
તો ફાઇનલી મિત્રો ભેળ આપણે બનીને તૈયાર થઈ ગઈ છે અને થોડુંક એક ઘટે છે આપણે ભાઈ. જો મરચું ભાઈ, અમને થોડીક તીખી ભેળ ભાવે છે, આની તીખી ભાવે થોડી ભેળ. થોડુંક થોડુંક મરચું નાખી દેવી ભેળમાં ફટાફટ. તો પછી ખાવાની શરૂઆત કરવી, થોડુંક મરચું નાખી દેવી પછી હું તમને બતાડું બીજું ભેળનો કેવો લાગે. ફાઇનલી મિત્રો ભાઈ સરસ મજાની ભેળ બની તૈયાર થઈ ગઈ છે, મરચું નાખી દીધું છે અને હવે આને ખાલી આમ હલાઈ નાખ્યું ને એટલે ભેળ તૈયાર થઈ જાય. ફાઇનલી મિત્રો ભેળ બની તૈયાર થઈ ગઈ છે ને પૂરો ખાવા માંડ્યો છે. જુઓ તમે ભાઈ ભેળ આપણી ભાઈ તૈયાર થઈ ગઈ છે, જુઓ ખાય છે, ખાવા માંડ્યો. તો હું પણ ખાઈ લઉં, ત્યાં સુધી કન્ટિન્યુ તમે બનાવી લો. ફાઇનલી મિત્રો ભાઈ આપણે ભેળ ભાઈ જો ખાઈ લીધી છે, તે પેલું હાવ સાફ કરી નાખ્યું છે, ભૂખડે જ એટલા છીએ. ને હવે આ બધું કાગળિયા બાગળિયા બધું હંકી લેવી ને ભાઈ વ્લોગને અહીંયા ભાઈ એન્ડ કરી દેવી છે. ભાઈ વ્લોગ કેવો લાગ્યો એ જરૂર કમેન્ટમાં જણાવજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળશું આપણે બીજા એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.